આખું નગર રોશનીથી ઝળહળતું થયું. તાલાલામાં રામલલ્લાને વધાવવા કાલે બાઇક રેલી નીકળશે. રવિવારે શહેર સજ્જડ બંધ રહેશે. ગીરના પાટનગર તાલાલા શહેરમાં દર વર્ષની પરંપરા પ્રમાણે રામનવમી પ્રસંગે નગરનો મુખ્ય ચોક તથા બજારો કેસરી ધજા, પતાકા તથા રોશનીથી શણગારતા તાલાલા નગર ઝળહળતું થયું છે. નગરમાં ઠેર ઠેર ઊભા કરવામાં આવેલા સેલ્ફી પોઈન્ટે જબરું આકર્ષણ જમાવ્યું છે. રામનવમી અંતર્ગત તારીખ 5મી શનિવારે બપોરે 5 કલાકે પીપળવા રોડ ઉપર રામજી મંદિરેથી વિશાળ બાઇક રેલી નીકળશે. જય શ્રી રામના નારા સાથે બાઇક રેલી નગરના મુખ્ય શેરી પર પહોંચશે. રિપોર્ટર જગદીશ આહિર, તાલાલા, ગીર.
અને એની શોભાયાત્રાની આ તૈયારી છે. તો તાલાલા નગરની અંદર તો આ આખી નવરાત્રિ દરમિયાન રામદેવજીનો મંડપ, આજે રામનવમી, 2 દિવસ પછી મંડપ પૂરો થશે. આગામી ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે હનુમાન જયંતિ ઇત્યાદિ બધા આયોજન છે. આખું તાલાળા મળીને તમામ 18 18 વર્ણ મળીને રામદેવજી પીરનો મંડપ અને આજે સનાતન ધર્મ પાલક તમામ લોકો મળી અને નગર સમસ્ત સાથે મળી અને રામજીનો જન્મોત્સવ ઉજવ્યો છે. અને હવે અત્યારે બધા સાધુ સંતો સમન્વિત શોભાયાત્રાનું પ્રયાણ હમણાં થવા પ્રયાણ કરીએ છીએ અને આ ઉત્સવ છે એ બહુ ભવ્યાતિભવ્ય રીતે રામ જન્મોત્સવ સમિતિના સદસ્યોએ ઉજવણી કરી છે.
નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અમિત ઉનડકટ. આ રામજન્મ મહોત્સવ સમિતિ દ્વારા તાલાળા ગામમાં દર વર્ષની જેમ આ વર્ષ પણ સરસમાં સરસ અને ખૂબ જ સરસ આયોજન કરેલું છે અને અમારા માનનીય ધારાસભ્યશ્રી અને ગામના જનપ્રતિનિધિઓ સામૂહિક રીતે ભેગા મળી અને આ કાર્યક્રમનો ઉત્સવ ઉજવીએ છીએ.
બોલો રામચંદ્ર ભગવાન. આજે પવિત્ર દિવસે રામ મંદિરની જે શોભાયાત્રા અહીંથી નીકળવાની છે, શોભાયાત્રા ભવ્ય શોભાયાત્રા દર વખતે તાલાળામાં નીકળે જ છે અને તમામ ધર્મપ્રેમી જનતા એમાં સામેલ થાય છે અને એક ઉત્સવના રૂપમાં તાલાળા શહેર આખું મળીને અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકો પણ એમાં જ્યારે આવતા હોય ત્યારે બહુ ઉત્સવના રૂપમાં મનાવતા હોય છે. અને એની અંદર બધા સમાજના તમામ કરતા હર્તા આગેવાનો, નગરપાલિકાના સભ્યો, તમામ લોકો જોડાઈને એક ભાઈચારાની ભાવનાથી આ શોભાયાત્રા સાંજ સુધી પૂરા તાલાળાની અંદર શોભાયાત્રાના સ્વરૂપમાં ફરશે અને રામ ભગવાન બધામાં નગર યાત્રાએ જે નીકળ્યા હોય છે, નગર યાત્રા પૂર્ણ કરી ફરી પાછા મંદિરની જે છે ત્યાં પરત પાછી આવી જશે.